સ્વાગત છે. હું છું ધ્રુવી. ફટાફટ નજર કરીએ સાત મોટા સમાચાર પર. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા રાજ્યના પૂર્વ સીએમ વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં થશે. ડીએનએ મેચ થયા બાદ પરિવાર રાજકોટ પહોંચશે. ગઈકાલે અનેક નેતાઓએ ગાંધીનગર પહોંચી અંજલિબેનને સાંત્વના આપી. આજે રાજકોટના વેપારીઓ અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખી પૂર્વ સીએમને શ્રદ્ધાંજલિ પાઠવશે. સાથે જ ખાનગી શાળા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ પણ આજે શિક્ષણ કાર્ય બંધ રાખશે. ગઈકાલે અમદાવાદ પ્લેન દુર્ઘટનાના બીજા દિવસે બસો બાવીસ લોકોના ડીએનએ સેમ્પલ લેવાયા. બસો સિત્તેરથી વધુ મૃતદેહોના પોસ્ટમોર્ટમ થયા, તો આઠ મૃતદેહોની ઓળખ બાદ ડેડ બોડી પરિવારને સોંપાઈ. ડાયરેક્ટર જનરલ સિવિલ એવિએશનની ટીમને પ્લેનનું બ્લેક
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના રાજકોટમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આ પહેલા અહીં તેમના માટે પ્રાર્થના સભા રાખવામાં આવી છે.
રાજકોટના રેસકોર્સ મેદાનમાં અંદાજે પચીસો જેટલી ખુરશી તેમજ જર્મન ડોમ બનાવેલી પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીં વ્યવસ્થા માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
ડોમ તો જરૂરત કરતાં આપણે મોટો જ કરેલો છે, એટલે વ્યવસ્થામાં પૂરેપૂરી વ્યવસ્થા આપણે આપણી તરફથી તૈયારી રાખેલ જ છે.
અમદાવાદમાં ડીએનએ મેચની કાર્યવાહી પૂર્ણ થયા બાદ પાર્થિવ દેહ રાજકોટ લાવવામાં આવશે અને તેમના ઘરે અંતિમ દર્શન માટે રાખવામાં આવશે.
તેમની અંતિમ યાત્રા છે તેમના નિવાસ સ્થાનથી શરૂ કરી કોટેચા ચોક અને કોટેચા ચોકથી કાલાવડ રોડ અંડરબ્રિજ અને અંડરબ્રિજથી
मैं यहाँ पे हेल्पलेस हूँ, मेरे घर वाले नहीं है, मैं गुजरात से नहीं हूँ, मुझे माफ कर दो, मेरी कोई गलती नहीं है, मैं अपना काम कर रहा था हॉस्पिटल में।
ચોધાર આંસુ સાથે વહેતી આ વેદના છે રેસિડેન્ટ ડોક્ટર્સની. બાર જૂન બપોરે જાણે કે મોત સામે ચાલીને આવ્યું. પ્લેનમાં બેઠેલા તો મોતને ભેટ્યા, પણ ઘણા રેસિડેન્ટ ડોક્ટર્સના સ્વજનો પણ કાં તો આ દુનિયામાં નથી અથવા તો જીવન માટે લડી રહ્યા છે. આ વચ્ચે રાતોરાત ઘર ખાલી કરવાનું કહેવાતા ડોક્ટર્સ મુશ્કેલીમાં મુકાયા છે.
मैं आप लोगों के आगे हाथ जोड़ के विनती करता हूँ, प्लीज जब मेरी बच्ची वो एडमिट है, मेरी घर की मेड एडमिट है, प्लीज मुझे ना मुझे दो तीन दिन का टाइम दो घर खाली करने के लिए, प्लीज।
આ સંકટ સમયે એક તરફ ચોવીસ કલાક ડ્યુટી નિભાવી રહ્યા છે, તો બીજી તરફ આ પ્રકારનો નિર્ણય તેમની હિંમતને સંપૂર્ણપણે તોડી રહ્યો છે.
બહુ ખરાબ હતું, કેમ કે જે ખાવાનું ડીશોમાં પડ્યું હતું એમને એમ કેન્ટીનમાં ટોટલી બધું વાસણ બાસણ બધું એની જગ્યાએ જ બધું પડ્યું હતું. પછી અમારા ગયા પછી બી સિલિન્ડર ફાટ્યો હતો. અમે ઓલરેડી બીજે માળ હતા ને સિલિન્ડર ફાટ્યો હતો.
પ્લમ્બિંગનું કામ કરીને ત્યાંથી નીકળ્યો અને દસ એક મિનિટ થઈ અને ત્યાંથી નીકળીને ઓફિસ પહોંચ્યો અને ત્યાં સુધીમાં બ્લાસ્ટ થઈ ગયો હતો મોટો.
पब्लिक बोले क्या कहाँ से आया तू गाड़ी लेके? मैं एकदम भगा के लेके आया। बोले कि यार वहाँ तो बहुत खतरनाक धमाका। बोले क्या हुआ है? बोले प्लेन क्रैश हो गया। बोले प्लेन कहाँ थोड़ा ना होता हुआ क्रैश। मैं भाई मैंने अपनी आंखों से देखा है क्रैश होते हुए। बोले नहीं हुआ है।
દર્દનાક અને કાળજું કંપાવી દેતી પ્લેન ક્રેશની ઘટનાના આ એ પ્રત્યક્ષદર્શીઓ છે જેમણે મોતને નજરે જોયું.
અત્યારે અમે જગ્યા પર ઊભા છીએ અમદાવાદના, કે જ્યાં પ્લેન ક્રેશ થયું હતું. આપ મારી પાછળ જોઈ શકો છો કે આ જ રેસિડેન્ટ બિલ્ડિંગ છે કે જ્યાં ડોક્ટરો રહેતા હતા, મેસમાં જમતા હતા.
જ્યારે આ પ્લેન અહીંથી આવ્યું આ બાજુથી, તો થોડોક અવાજ એમ અલગ લાગતો હતો, એટલે અમે આમ પાછળ વળીને જોયું ત્યાં સુધી તો પ્લેન બિલ્ડિંગમાં ઘૂસી ગયું હતું ને ધડાકાભેર બધું ધુમાડા ધુમાડા ચાલુ થઈ ગયા. અમે લોકો છેક.